જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આપણે ગરબો લઈને આવ્યા છીએ. ઝીણી ઝીણી કેસરીયો રંગ તને લાગીયો એલા ગરબા, કોની કોની માથે ઘુમયો એલા ગરબા. એ આપણે ગરબો લઈને આવ્યા છીએ. હાલો બધા ગરબો સાંભળો. કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. ઝીણી ઝીણી ચારીઓ મિલાવો એલા ગરબા, ઝીણી ઝીણી ચારીઓ મિલાવો રે. કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે. ઝીણી ઝીણી ચારીઓ મિલાવો એલા ગરબા, ઝીણી ઝીણી ચારીઓ મિલાવો રે. કોની કોની માથે ઘૂમ્યો એલા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે. ચાઉંડ માની માથે ઘૂમ્યો એલા ગરબા, ચાઉંડ માની માથે ઘૂમ્યો રે. કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે. ઝીણી ઝીણી છારીઓ મિલાવો એલા ગરબા, ઝીણી ઝીણી ઝારીઓ મિલાવો રે. કોની કોની માથે ઘૂમ્યો એલા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે. ખોડિયાર માની માથે ઘૂમ્યો એલા ગરબા, ખોડિયાર માની માથે ઘૂમ્યો રે. ખોડિયાર માની માથે ઘૂમ્યો એલા ગરબા, ખોડિયાર માની ઘૂમ્યો રે. કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે. ઝીણી ઝીણી ચારીઓ મિલાવો એલા ગરબા, ઝીણી ઝીણી ચારીઓ મિલાવો રે.
કોની કોની માથે ઘૂમ્યો એલા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે? બુટમાં ભવાની માથે ઘૂમ્યો એલા ગરબા, બુટમાં ભવાની માથે ઘૂમ્યો રે, બુટમાં ભવાની માથે ઘૂમ્યો એલા ગરબા, બુટમાં ભવાની માથે ઘૂમ્યો રે. કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે. ઝીણી ઝીણી જારીઓ મિલાવો એલા ગરબા, ઝીણી ઝીણી જારીઓ મિલાવો રે. હે કોની કોની માથે ઘૂમ્યો એલા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે? બહુસર માની માથે ઘૂમ્યો એલા ગરબા, બહુસર માની માથે ઘૂમ્યો રે, બહુસર માની માથે ઘૂમ્યો એલા ગરબા, બહુસર માની માથે ઘૂમ્યો રે. હે ઝીણી ઝીણી કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે. ઝીણી ઝીણી છારીઓ મિલાવો એલા ગરબા, ઝીણી ઝીણી છારીઓ મિલાવો રે. કોની કોની માથે ઘૂમ્યો એલા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે? હે મહાકાળી માને માથે ઘૂમ્યો એલા ગરબા, હે મહાકાળી માને માથે ઘૂમ્યો રે. કેસરીયો રંગ એ લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે. ઝીણી ઝીણી છારીઓ પુરાવો એલા ગરબા, ઝીણી ઝીણી ચારીઓ મિલાવો રે. કોની કોની માથે ઘૂમ્યો એલા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે? એ નાગબાઈ માની માથે ઘૂમ્યો એલા ગરબા, નાગબાઈ માની માથે ઘૂમ્યો રે, નાગબાઈ માને માથે ઘૂમ્યો એલા ગરબા, નાગબાઈ માને માથે ઘૂમ્યો રે. કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે. ઝીણી ઝીણી છારીઓ મિલાવો એલા ગરબા, ઝીણી ઝીણી છારીઓ મિલાવો રે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાયને આજે નવરાત્રિનો આપણે ગરબો લઈ ગરબો ગાયો છે, તો બધાએ ગરબો સાંભળજો અને બધાએ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. બધાને જાજા કરીને નવરાત્રિના.